surat શહેર આતંકીઓના નિશાન પર હોય ત્યારે સુરત એરપોર્ટ પર આતંકીઓ દ્વારા વહેલી સવારે હુમલો કરાયો હતો અને સીઆઈએસએફ જવાનને માર મારી છ લોકોને બંધક બનાવી હેલિકોપ્ટર અને 200 કરોડ રૂપિયાનો અધધધ કહી શકાય તેવી માંગણી કરી હતી. જોકે ચેતક કમાન્ડોએ આતંકીઓને જીવતા પકડી છ બંધકોને મુક્ત કરાવ્યા હતા. સમગ્ર મોકડ્રીલને લઈને પોલીસની ગાડીઓ દોડતી દેખાતા લોકોમાં ડર જોવા મળ્યો હતો. જોકે મોકડ્રીલની જાણ થતાં હાશકાર અનુભવ આવ્યો હતો. surat જિલ્લા ડિઝાસ્ટર ઓથોરિટી અને સુરત એરપોર્ટ ઓથોરિટીના સંયુક્ત ઉપક્રમે સુરત એરપોર્ટ ખાતે સવારે એન્ટી હાઇજેકિંગ મોકડ્રીલ યોજાઈ હતી. ચાર આતંકવાદીઓ એરપોર્ટમાં ઘૂસી છ મુસાફરોને બંધક બનાવ્યા હતા, પરંતુ ચેતક કમાન્ડો તેમજ સીઆઈએસએફના જવાનોએ મક્કમ મુકાબલો કરી આતંકીઓને જીવતા પકડ્યા હતા. જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કમિટીના અધ્યક્ષ અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના માર્ગદર્શન હેઠળ આયોજિત મોકડ્રીલમાં એરપોર્ટ ઓથોરિટી દ્વારા મોકડ્રીલનું આયોજન સફળતાપૂર્વક પાર પાડ્યું હતું. વહેલી સવારે 6:30 કલાકે વિમાન હાઇજેક કરવાના ઈરાદે ચાર આતંકીઓ મુસાફરના વેશમાં કાર સાથે સુરત એરપોર્ટના A2 gate પર પહોંચ્યા હતા. સિક્યુરિટીએ અટકાવતા અચાનક તેમણે AK-47 rifle દ્વારા સીઆઈએસએફના સિક્યુરિટી ગાર્ડને ઘાયલ કરી અંદર ઘૂસી ગયા હતા. જેની જાણકારી સુરત એરપોર્ટ ઓથોરિટીને થતા તત્કાલ આ અંગેની વિગતો સુરત શહેર પોલીસ, જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારીને કરવામાં આવી હતી. surat police તથા સીઆઈએસએફ દ્વારા સમગ્ર એરપોર્ટને કોર્ડન કરવામાં આવ્યો હતો. પ્રાંત અધિકારી અને નાયબ કલેક્ટર વિજય ભંડારીએ તત્કાલ એરપોર્ટ આવીને કંટ્રોલ રૂમમાંથી આતંકીઓ સાથે વાતચીત કરી હતી, જેમાં આતંકીઓએ એટીએસ દ્વારા ધરપકડ કરેલા અને જેલમાં બંધ આતંકીઓને મુક્ત કરવાની એક હેલિકોપ્ટર તેમજ 200 કરોડ રૂપિયાની ડિમાન્ડ કરી હતી. આખરે ચેતક કમાન્ડો ગોહિલની આગેવાનીમાં કમાન્ડોએ તકનો લાભ લઈ આતંકીઓને જબ્બે કર્યા હતા અને તેમની પાસેથી ચાર AK-47 rifle કબજે કરવામાં આવી હતી. આતંકવાદીઓ સાથે મુઠભેડમાં આતંકીઓએ 15 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું, જેની કમાન્ડોએ મજબૂતાઈથી મુકાબલો કર્યો હતો. સર્ચ ઓપરેશન દરમિયાન તમામ છ બંધકોને સુરક્ષિત મુક્ત કરવામાં સફળતા મળી છે. કોઈ જાનહાની વિના ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું. મોકડ્રીલ દરમિયાન જિલ્લા વહીવટીતંત્ર, સિટી પોલીસ દ્વારા એરપોર્ટથી સિવિલ સુધી ગ્રીન કોરિડોર, એરપોર્ટની ફરતે પૂરતો પોલીસ બંદોબસ્ત, એરપોર્ટ પાસે ટ્રાફિક મેનેજમેન્ટ સરળતાથી કરીને મોકડ્રીલને સફળ બનાવી હતી. મોકડ્રીલમાં એસઓજીના DCP Rajdeepsinh Nakom, crime DCP BP Rojiya, zone 6ના DCP RT Parmar, મામલતદાર પંકજ મોદી, સીઆઈએસએફના deputy commander Ashish Rawat, Surat airport general manager Chandrakant Sankusle, fire, city police અને રાજ્યની સંબંધિત ઓથોરિટીના અધિકારીઓ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. Bureau report, G24 news.